જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Hyundai કંપનીની i ten ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે સાવ ઓછી કિંમતમાં જ અને સાવ ઓછી ચલાવેલી ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં i ten જોવા મળી રહેશે. બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, આ ગાડીમાં એક બેસ્ટ ઓફર રાખેલી છે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો ગાડી લેવી હોય તો તમે ફક્ત એકાવન હજાર ડાઉન પેમેન્ટ ભરીને ગાડી લઈ શકો છો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે અને ટાઇટલમાં જ મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો અને i ten વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Hyundai કંપનીની ગ્રાન્ડ i ten ગાડી જોઈ રહ્યા છો, બે હજાર ને અઢારનું મોડલ, વન ઓનર ગાડી જોવા મળી રહે છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલરમાં ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહે છે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન છે. તેમજ અત્યાર સુધીમાં આ ગાડી પંચ્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. ટાયર બધા ગુડ કન્ડિશનમાં ટાયર જોવા મળી રહે છે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. પાર્સિંગ જીજે પંદરનું પાર્સિંગ છે. Hyundai i ten Magna plus version છે ગાડીનું. ફૂલ જવાબદારી સાથે i ten વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો ગાડી ઉપર લોન કરવી હોય તો તમને લોન પણ કરી આપશે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો i ten ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે તેમને ફોન કરી શકો છો ગાડીવાળા ભાઈને અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે ગાડીના માલિકનો નંબર છે. i ten ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે i ten વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને રૂબરૂમાં પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આર કે Cars એન્ડ બાઇક્સમાં વલસાડ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે i ten ખરીદી શકો છો. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. મિત્રો, જો તમારે પીયુસી કઢાવવાનું હોય, નામ ટ્રાન્સફર કરાવવાનું હોય, વીમો શરૂ કરાવવો હોય તો તમને બધી જ આ સુવિધા ઉપલબ્ધ છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમને લોન પણ કરી આપશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારા ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.